દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ તેજસ્વિનાવધીતમસ્તુ. ઓમ શાંતિ શાંતિ.
ભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. હું મારી સ્કૂલનું મારી શાળાનું નામ Vishwabharati Vidya Vidya Vidyalaya છે, શાહવાડી, નારોલ. હું જુનિયર કે એસપીસી કેડેટમાં છું. ત્યાં મને અમારા ત્રણ દિવસના કેમ્પ એસપીસી કેડેટ કેમ્પમાં અમે પ્રથમ દિવસે પહેલાં એક પુસ્તક આપવામાં આવી હતી, તેનું નામ માનવીની ભવાઈ હતું. તેમાં મેં વાંચ્યું તે તે થોડું મને યાદ રહી ગયું, તે હું રજૂ કરું છું. માનવીની ભવાઈ તે ઓગણીસો ને પચાસના દાયકામાં બહાર આવી હતી, જ્યારે દુષ્કાળ હતો ત્યારે ત્યારે પન્નાલાલ પન્નાલાલ પટેલે રજૂ કરી હતી, આ જોરદાર ચિત્રણ કર્યું હતું આ જે દુષ્કાળ હતું એનું. તેમાં આ પન્નાલાલ પટેલે બે બે મુખ્ય પાત્રો રજૂ કર્યા છે. તેનું નામ કાળુ અને રાજુ છે. કાળુ અને રાજુ બંનેને બાળપણથી જ એકબીજાને પ્રેમ કરે છે, પણ તેમના માતા પિતાના ગરીબી અને સમાજના રીત રિવાજને કારણે તે લોકો લગ્ન કરી શક્યા નહીં અને રાજુના લગ્ન બીજાની જોડે થઈ ગયા હતા. તેથી પછી દુષ્કાળ પડ્યો ત્યારે કાળુ અને રાજુ બધા વતન છોડીને જવા લાગ્યા ત્યાંથી. તો ત્યારે કાળુ અને રાજુ પાછા મળ્યા ત્યારે દુષ્કાળના ગરીબી અને કારણે તેથી તે લોકો પહેલાં જેવી રીતે થયા નથી.
મારું નામ મોઢેરા દેવાંશી ભરતભાઈ છે. હું વિશ્વ ભારતી વિદ્યાલયમાં ભણું છું. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. આજે અમારો કેમ્પનો ત્રીજો દિવસ છે. આજે અમને લાપતા લેડીઝ મૂવી બતાડી. તેમાં બે, એક દીપક નામનો છોકરો અને ફૂલકુમારી, તે બંનેના લગ્ન થાય છે. તે લોકો ટ્રેનમાં જાય છે અને ટ્રેનથી ઉતરતી વખતે ફૂલકુમારી ગાયબ થઈ જાય છે અને એની જેવી બીજી છોકરી એની દીપક કુમાર જોડે આવી જાય છે. પછી ઘરે જઈને ખબર પડે છે આ બીજી છોકરી છે. પછી ફૂલકુમારી એક વૃદ્ધ ટી સ્ટોલવાળી દાદી જોડે જાય છે અને ત્યાં રહે છે. પછી દીપક કુમાર પોલીસ સ્ટેશનમાં જાય છે અને શ્યામ શ્યામ વર્માને પૂછે છે. પછી શ્યામ વર્મા ભૂતકાળની એક સ્ત્રી લાપતા થાય છે તે એને યાદ આવે છે.
મારી પ્રિય રમત. મારું નામ રાવળ ઝરણા યોગેશભાઈ છે. મારી પ્રિય રમત ખોખો અને કબડ્ડી છે.
મારું નામ ક્રિશ્ચિયન પ્રેઝી રાજેશભાઈ છે અને હું વિશ્વભારતી વિદ્યાલય શાળામાં ભણું છું અને હું નવ અમાં અભ્યાસ કરું છું. મારો આજનો વિષય છે પંદરમી ઓગસ્ટ અને હું એસપીસીમાં છું, તો મને ખબર છે પંદરમી ઓગસ્ટનું મહત્ત્વ શું હોય કે પંદરમી ઓગસ્ટના દિવસે આઝાદી હતી અને ત્યારે અમે ઝંડા ઊંચા કરી.
નામ ભરવાડ રુદ્ર રવિભાઈ છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું અને વિશ્વ મારી શાળાનું નામ Vishwabharati Vidhyalay છે. આજનો મારો ટોપિક આઈડિયલ રોલ મોડલ છે અને મારો મોડલ છે ક્રિકેટર બનવાનો વિરાટ કોહલી જે છે એ કપ્તાનશીપ સારી કરે છે.
નામ મેક્સલ બનસાભાઈ ક્રિશ્ચન છે. હું ધોરણ આઠમાં ભણું છું. આજનો મારો ટોપિક છે મારા આઈડલ રોલ રોલ મોડલ.
મારે છે ને ક્રિકેટરમાં ધોની જેવું બનવું છે.
મારું નામ ચૌધરી વૈષ્ણવી છે. હું ધોરણ નવ બમાં અભ્યાસ કરું છું અને હું એસપીસીની સિનિયર કેડેટ છું. આજનો મારો વિષય છે મારા પ્રિય શિક્ષક. મારા પ્રિય શિક્ષક શ્રી કૃષ્ણકુમાર સિંહ છે. એમને મને એસપીસીમાં ઘણું બધું શીખવાડ્યું છે, એના માટે હું બહુ આભારી છું.
ડાંગવ છે. આજનો મારો વિષય છે છવ્વીસમી જાન્યુઆરી. હું છવ્વીસમી જાન્યુઆરીના દિવસે ના દિવસે
મારું નામ મોઢેરા દેવાંશી ભરતભાઈ છે. હું સિનિયર છું. વિષય છે ભક્ત પ્રહલાદ.
ભરવાડ કિશન વિષ્ણુભાઈ છે. હું ધોરણ નવ કમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ વિશ્વભારતી વિદ્યાલય છે. આજે હું ભગવદ્ ગીતા વિશે બોલવા માગું છું. જ્યારે આજથી પાંચ હજાર વર્ષ પહેલાં જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુન તેના ભાઈ ભાંડુઓ સાથે લડવા જાય છે, ત્યારે તેને ખબર પડે છે કે સામે મારા ભાઈ ભાંડુઓ છે. ત્યારે અર્જુન હતાશ થઈને બેસી જાય છે. ત્યારે શ્રી કૃષ્ણના મુખેથી ગવાયેલ એટલે કે ભગવદ્ ગીતા. ભગવદ્ ગીતા આપણો ધાર્મિક ગ્રંથ છે. ભગવદ્ ગીતાના વિષયથી આપણને જાણવા મળે છે સારું સારું. અસ્તુ.
कि जब जब सांसें लेता हूँ तेरा ही नाम लेता हूँ, ये तूने क्या किया। फिर हूँ अब मारा मारा मैं, चांद से बिछड़ा तारा मैं, फिर से इतना क्यों हारा रे, ये तूने क्या किया।
बन के मैं खिल जावा इतनी सी है दिल की आरज़ू, तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। ओ वतना वे मेरे वतना वे, तेरा मेरा प्यार निराला था, कुर्बान हुआ तेरी हसीयत में मैं कितना नसीबों वाला था।
આ સુંદર કાર્યનો કેમ્પનો નિવાસી બિન નિવાસી કાર્યક્રમ હતો આ કેમ્પ, અને એની અંદર આજે પૂર્ણાહુતિ છે. દરેક વિદ્યાર્થીઓએ આ ત્રણ દિવસ કંઈક ને કંઈક જ્ઞાન પોતાના મનની અંદર પ્રાપ્ત કર્યું હશે. આપણા નારોલ પોલીસ સ્ટેશન દ્વારા કે કે સાહેબ અને ઉષાબેને પણ ખૂબ જ પ્રયત્ન કર્યા છે, વિક્રમભાઈ અને બેને પણ ખૂબ જ પ્રયત્નો કર્યા છે. તમે કંઈક શીખ્યા હશો. આના કોઈ પણ ગુણ તમારા ઘરમાં પણ, માત્ર સ્કૂલમાં ડિસિપ્લિન નહીં, ઘરમાં પણ નાના ભાઈ બહેન, મોટા ભાઈ બહેન તરીકે હોય બીજા, તો એસપીસીના કેડર તરીકે તમે અલગ તરી આવો. તમે જે વિસ્તારમાંથી નીકળો છો, આ યુનિફોર્મ પહેરીને નીકળો છો, તમારો રૂઆબ, તમારો સ્વભાવ અલગ પ્રકારનો હોવો જોઈએ કે કંઈક દેશ માટે અમે સમર્પિત કરવા માટે તૈયાર થયા છીએ અને કંઈક સ્કૂલમાંથી કંઈક મેળવ્યું છે, એસપીસી દ્વારા કંઈક અમે શીખ્યા છે, નારોલ પોલીસ સ્ટેશનના સહકારથી આપણે કંઈક આગળ વધી રહ્યા પ્રયત્ન કરી રહ્યા છીએ. એવો પ્રયત્ન કરીને તમામ વિદ્યાર્થીઓએ પોતાની લાઈફમાં આગળ વધવા માટે આ એસપીસીના પગથિયા તરીકે આ ત્રણ દિવસની બિન નિવાસી તાલીમમાં ભાગ લીધો છે, એ બદલ તમામ વિદ્યાર્થીઓનો પણ ખૂબ ખૂબ અભિનંદન અને આમ નામ તમે પણ જિલ્લાના અને રાજ્ય કક્ષાના કેમ્પમાં આગળ વધો એવી તમને શુભેચ્છા. જય હિન્દ, જય ભારત.